નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે એક ખૂબ જ ખાસ વિષય પર ચર્ચા કરીશું, ઘરમાં ભગવાનના નિવાસના શુભ સંકેતો. ભગવાન દરેકના જીવનમાં વિશેષ સ્થાન ધરાવે છે અને તેમની કૃપા આપણા બધા માટે સુખ અને સમૃદ્ધિ લાવે છે. ક્યારેક આપણે ભગવાનને અનુભવી શકીએ છીએ અને ક્યારેક તે આપણને તેના અસ્તિત્વના સંકેતો પણ આપે છે. આજે અમે તે 18 સંકેતો વિશે વાત કરીશું જે દર્શાવે છે કે ભગવાન તમારા ઘરમાં વાસ કરે છે. જો તમને આ સંકેતો લાગે છે તો સમજી લો કે ભગવાનની વિશેષ કૃપા તમારા પર છે. બ્રહ્મ મુહૂર્તમાં ઊંઘમાંથી જાગવું. જો દરરોજ સવારે બ્રહ્મ મુહૂર્તમાં તમારી આંખ ખુલે છે તો તે ખૂબ જ શુભ સંકેત છે. આ તે સમય માનવામાં આવે છે જ્યારે પર્યાવરણ શુદ્ધ હોય અને દેવી દેવતાઓ સક્રિય હોય. જો તમે આ સમયે ઊભા થઈને ભગવાનની પૂજા કરો છો અથવા મનમાં મંત્રોનો જાપ કરો છો, તો તે એ વાતનો સંકેત છે કે ભગવાન તમારી ખૂબ નજીક છે. શંખ કે મંત્રોનો અવાજ સાંભળવો. જો તમને બ્રહ્મ મુહૂર્ત દરમિયાન અચાનક શંખનો અવાજ, મંત્રોનો પડઘો અથવા ઘંટનો અવાજ સંભળાય તો તેને હળવાશથી ન લો. આ અવાજો સૂચવે છે કે ભગવાને તમારા ઘરમાં વાસ કર્યો છે. તે એક દૈવી સ્વરૂપ છે જે તમારા મનને શાંતિ અને આનંદ આપે છે. મંદિરમાંથી આવતી રહસ્યમય સુગંધ. જો તમે ક્યારે અનુભવ્યું છે કે પૂજા દરમિયાન અથવા તમારા ઘરના મંદિરની નજીક એક અનોખી સુગંધ આવે છે, જે કોઈપણ અત્તર અથવા અગરબત્તીઓની સુગંધથી અલગ હોય છે, તો તે ખૂબ જ શુભ સંકેત છે. આ દેવી દેવતાઓની હાજરીની અનુભૂતિ છે. જ્યારે ભગવાન તમારા ઘરે આવે છે, ત્યારે તે પોતાની સાથે દિવ્ય સુગંધ પણ લાવે છે. પૂજા સમયે જીવોનું આગમન. જો તમે દર વખતે પૂજા કરતા હોવ અને અચાનક કોઈ પ્રાણી જેમ કે કૂતરો, બિલાડી કે પક્ષી તમારા દરવાજે આવી જાય, પરંતુ જો તે આવે તો તે ખૂબ જ શુભ સંકેત છે. આ જીવો ભગવાનના રૂપમાં આવે છે અને આપણે તેમની સેવા કરવી જોઈએ. ભલે તે સાધુ હોય કે પ્રાણી, તેમને ભગાડવાને બદલે ખવડાવવું જોઈએ, જે દર્શાવે છે કે ભગવાન તમારા દરવાજે દસ્તક આપી રહ્યા છે. સપનામાં ભગવાનનો દેખા. જો તમે સપનામાં મંદિર, ભગવાનની મૂર્તિ અથવા તેમનો ચહેરો જુઓ તો સમજી લો કે તમારા પર ભગવાનની વિશેષ કૃપા છે. જ્યારે તમે તમારા સપનામાં ભગવાનને જુઓ છો, ત્યારે તે દર્શાવે છે કે તમારી પૂજા સફળ છે અને ભગવાન તમારી પ્રાર્થના સાંભળી રહ્યા છે.
ઓછી મહેનતે સફળતા મળશે. ઓછા પ્રયત્નોથી સફળતા મેળવનારાઓએ સમજવું જોઈએ કે તે ભગવાનની કૃપા છે. દેવી દેવતા આવા લોકોની રક્ષા કરે છે અને દરેક મુશ્કેલીમાંથી ઉગારે છે. તેમની કૃપાથી જ જીવનની દરેક પરિસ્થિતિમાં ખુશ રહેવાની શક્તિ મળે છે. ઘુવડનું દર્શન. હિન્દુ ધર્મમાં ઘુવડને દેવી લક્ષ્મીનું વાહન માનવામાં આવે છે. જો તમને ક્યાંક ઘુવડ દેખાય છે તો તે ખૂબ જ શુભ સંકેત છે. આ દર્શાવે છે કે દેવી લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશવાની છે. તેનો અર્થ એ છે કે તમારા જીવનમાં પૈસા, સુખ અને સમૃદ્ધિ આવવાની છે. આહારમાં ફેરફાર. દેવી લક્ષ્મીની કૃપા મળવાથી ઘરના લોકોની આદતોમાં બદલાવ આવે છે. આવા ઘરોમાં લોકોની ભૂખ ઓછી થાય છે અને તેઓ દવાઓ અને માંસાહારી ખોરાકથી દૂર રહેવા લાગે છે. માતા લક્ષ્મીને સ્વચ્છતા પસંદ છે. જો તમે વહેલી સવારે કોઈને ઝાડુ મારતા જોશો તો તે પણ એક શુભ સંકેત છે. આ દર્શાવે છે કે દેવી લક્ષ્મી તમારા ઘરે આવી રહી છે અને તેમના આશીર્વાદ તમારા પર છે. શંખનો અવાજ. જો સવારે ઉઠ્યા પછી તમને અચાનક શંખનો અવાજ સંભળાય તો તે ખૂબ જ શુભ સંકેત છે. શંખનો અવાજ દેવી લક્ષ્મીના આગમનનું પ્રતીક છે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવવાની છે. નીલકંઠ પક્ષીનું દર્શન. નીલકંઠ પક્ષીનું દેખાવ મહાદેવની કૃપાનું પ્રતીક છે. જો તમને તમારા ઘરની આસપાસ આ પક્ષી દેખાય તો સમજી લેવું કે ભગવાને તમારી પ્રાર્થના સાંભળી લીધી છે અને તમારી મનોકામના જલ્દી પૂરી થવા જઈ રહી છે. પક્ષીનો માળો બનાવવો. જો ઘરના મુખ્ય પ્રવેશદ્વારની આસપાસ પક્ષી માળો બનાવે તો તે પણ ખૂબ જ શુભ સંકેત છે. પક્ષી તમારા ઘરમાં સુખ અને શાંતિનું પ્રતીક છે. તેનો અર્થ એ છે કે દેવી દેવતાઓએ તમારી પૂજા સ્વીકારી લીધી છે. વાંદરાઓનું દર્શન. જો પૂજા પછી તમને ક્યાંક વાંદરાઓનું ટોળું દેખાય તો તે પણ એક શુભ સંકેત છે. વાંદરાઓને ખોરાક આપવાથી તેમના આશીર્વાદ જળવાઈ રહે છે અને એ સંકેત છે કે ભગવાન તમારાથી પ્રસન્ન છે. મહેમાનનું આગમન. જો પૂજા દરમિયાન તમારા ઘરે કોઈ મહેમાન આવે છે, ખાસ કરીને કોઈ વડીલ અથવા ગુરુ, તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ એક નિશાની છે કે ભગવાનના આશીર્વાદ તમારા પર છે. દીવાની જ્યોતની તીવ્રતા. જો પૂજા દરમિયાન અચાનક જ દીવાની જ્વાળા બળવા લાગે તો સમજી લેવું કે ભગવાનની કૃપા તમારા પર છે અને તમારું દુઃખ દૂર થવાનું છે.
શાંત મન અને સંતોષ. જેના પર ભગવાનની કૃપા હોય છે તેમના મનમાં હંમેશા સંતોષ અને શાંતિ રહે છે. તેના માર્ગમાં ગમે તેટલી મુશ્કેલીઓ આવે, તે વ્યક્તિ હંમેશા ખુશ રહે છે. કુટુંબ અને આજ્ઞાકારી બાળકોમાં સંવાદિતા. જેમને આજ્ઞાકારી બાળકો હોય છે તેમને પણ ભગવાન તરફથી વિશેષ આશીર્વાદ મળે છે. આ દર્શાવે છે કે વ્યક્તિ કેટલું સુખી જીવન જીવે છે. જો તમને આમાંના કેટલાક સંકેતો મળી રહ્યા છે, તો તમારા ભગવાનનો આભાર માનવાનું ભૂલશો નહીં અને તેમના આશીર્વાદને જાળવી રાખવા માટે સતત પ્રાર્થના કરતા રહો. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.